થોડે દેખાય બસ બતા.
હું બાપુ મેં એક જ તેવું વિચારીએ સેમ પિંચ લોટ છે ને એટલા રોટલા કરી નાખ.
આ એટલા તો તા
હા, પછી આ લોટ પૂરો થઈ જાય ને તો બાજરા ઓલા ઘઉં ના પડે,
ઘડે જ નાખવા.
આખા રોટલા કઢાઈ જ નાખવા. પેલા કાયમ કોણ થોડા થોડા ઘડે,
થોડા થોડા તો વધી જાય.
કારક કારક કેમેરા ને આગળ હોય કઈ
જામ બધું કામ કરે ને પરવા રહી.
બસ એ જ વાત હોય તારા. પહેરી રાખવા હાથમાં પહેરી હોય ને એટલે ખબર ન હોય જૂની એટલે
હું તો હાથમાં નથી પીતી તોય મળી.
રોટલા કરતી હોય ને શાંતિબેન ને ના પાડે, પીવાનું ના પાડે, કેટલા નહીં વાગ્યા બરાબર. સારી ઘડિયાળ થોડીક પાછી
જય લીરબાઈ માન સીતારામ બધાયની. હાલો જો અટાણે હે ને વાગ્યા નવ ને હે ને ભર્યું ને વાંધા થયા. પછી ઠામ જો આ પિંજરું ભરી દીધું, વિસરે નાખ્યા, આગળ જ વિસરે. અમે સા પીએ લીધો, આગળ કીધો તો તી તાજા દૂધનો ને હે ને હજી એક હે લુગડા ધોવાના હે, તે ઘડી કે પોરો ખાઈલા ને પછી લુગડા ધોવા નાખા. તે હે ને બધી નિરણ્યું કરી દીધી. ને કાલે અમે ખડ વાટવા ગઈ હતી ને હું માયા બીન બે બે મોટલીઓ લેવી હતી હતી અટાણે તો વાંધો નહીં આવે તો એ વાટવા તો જવું જ જોઈએ. અમારે બે મોટલીઓ એ ન થાય, અમારે હામટું નાખવાની ટેવ રહી, પછી બધાય વારા ફેરતી વારા ફેરતી નાખે ને એવા હારું. અટાણે આવું કંઈક વાતાવરણ થઈ મેં જેવું એ થાય કે આખણી આવી કે કાં એવું મેં આવી એવું લાગે. જોઈ વાદળા એ વા જરાક એક તડકો દેખાય, તડકો કા એ વા જરાક દી દેખાય.
હાલ ઓટાળે વાગે કા પૂણા દસ થયા ને કાયમ નથી, તમને ખબર જ છે કે હું રોટલા કરતી હોય ને શાંતિબેન ને ના પાડે, પીવાનું ના પાડે, કેટલા નહીં વાગ્યા બરાબર. સારી ઘડિયાળ થોડીક પાછી રહી.
અગિયાર થઈ ગયા. હું કારુક ની કા કે તું રેવા દે, આડા દહ નથી, અગિયાર થઈ ગયા.
અગિયાર તો મારું ધ્યાન નહીં,
ધ્યાન નહીં હોય નહીં, પણ વાગ્યા કેટલા ઈ એમાં ફેર ન પડવો છે.
ઈ તારું કામ. હું તો ઘડિયાળ ઘડિયાળ પાકી પહેરી રાખવા, હાથમાં પહેરી હોય ને એટલે ખબર ન હોય જૂની એટલે.
હે હું તો હાથમાં નથી પીતી તોય મને ખબર હોય.
તાર તો કાકા હાથમાં પહેરતા હોય ઘડિયાળ એની સમયને એટલા ખબર નહીં હોય કદાચ. ના ના, સમયનું ધ્યાન રાખવું જોઈએ, સમયનું ધ્યાન આપણે રાખીએ, સમય આપણું રાખે. પણ કાં હે કે હું જોવા ના આવી હોય પછી મેં એક બે રોટલા કર્યા હોય એ પછી તે સમય તો બદલે જાય કે નન્ય તો ન હોય.
હા ઈ જ ને, પણ તું ના ના ઊભી.
મને પછી મગજમાં સડી જાય કેટલા વહી ગયા, એટલે પછી એટલા વહી ગયા હોય.
હં રોટલા ઘડે છે માયાબીન.
ખબર છે.
ખબર હે?
દેખા.
ઓય હું તક તું ખબર નથી લાગતા કે તું રોટલા ઘડે. હા, તું ઘડિયાળનો ઓલો કેટલા વાગ્યા એ ભૂલે જા, તો આ રોટલા ઘડતી હોય ભૂલે જા, તું યાદ દેવરાવ.
તો તને રોટલો તાવડીને બદલે
સુલામ નાખે દે ને ઘડવા બેન ઘડવા બેન.
આજ આખો લોટ છે ને એટલા રોટલા કરી નાખ.
આ એટલા તો તા
હા, પછી આ લોટ પૂરો થઈ ગયો ને તો બાજરા ઓલા ઘઉં ના કડે.
ઘડે જ નાખવા.
આખા રોટલા કડાઈ જ નાખો પેલા. કાયમ કોણ થોડા થોડા કડે
એવા હારું આખાય ઘડે ના.
ભેરા.
તારો મગજ બહુ હાલે કે તાવ આવ્યો એમાં બે ખે ફેરેગા. હે
કોઈ બે નથી.
જરા ખરખા છોડો જો હો ને
આજ થોડું સારું સારું થેગું લાગે ને મણી થોડું સારું થેગું લાગે છે ને.
એવું હોય નકો તું હમણી કાસા ખવડાવી નીકળ.
ઓયમાં
હા જો ને તું કે કે આખા ઘડે નાખવાથી હવે એટલા ઘડી તો કાસા પાકા રીહે.
નો રે.
અરે રીએ જ ને ઘડવા મેં સાના મના એટલા રોટલા ન ઘડાય. કાયમ ઘડાતા હોય એટલા ઘડવાના હોય, કઈ ડબરા ડબરા ઘડવા બેહાય નહીં, સમજે છે?
એ બંધ થઈ જાવ બંધ. આ તો હવાન થાય કઈ બે બાકી ને ઓલે બાજુ તો એને કહેવાય ને કે બીજાને કાકડા પકડી લીધા હોય તાર બાજુ કહેવાય.
હા
આ તો ન હોય.
હા
ઓય તો અટાણ કાકડા પકડે તો કઈ ફેર નથી પડે, એ ઘરા દુખે દુખે.
ગાયના મીઠે જઈ આવું ઈ ને
હા, કાયમ હળદર વાળું દૂધ ન એ વાત આવે.
ઈ તા
સીતારામ બધાની મારા શાંતિ નું જો પાણી કરીએ ગાયું.
ગાયું ને પાણી કરી અમે મા દીકરી.
પણ આજ પીતું નથી.
બહુ પીતી ને ટાઢું વાતાવરણ હે ને.
પછી ખડ ખાય.
હા હા ખોળ નાખીએ.
ન પીએ તો કઈ નહીં, ખડ નાખે વધારે.
હા હા ખોળ નાખી દઈએ.
હા,
આણી જો બે ઘૂંટડા ભર્યા, ઉણી એક ડોલ પીધી, એ સીકું રહી હતી, સીકું મૂકી હતી.
ઈની તો ડોલ પીતી
આ તો પોરે પોરે પીએ, આણ વિસારી જ નથી પીવાનું.
આજ ને પીવું અને આ ડોલ મૂકી દઈએ પછી પીશે. ખોલ નાખી દઈએ, સીકું મૂકી દે.
માં ધ્યાન રાખજે,
આમ થાય.
નક્કી ને એ પછી લેન પાછા ખીલે છે તાર વાહેથી ઓલું.
ખીલા કુલ છે એ પહેલેથી જ છે.
હા, એ જો એક સિક્કું રહી ને ત્યાં આગળ માં ડોલ મૂકી દઈએ ને આ બધાને પાણી થેગા ને હવે ને હું થોડું ખડ હે આજ વાંધો નથી. આ વાટે વાંધા ના એ હે તે બધાને થોડું થોડું નાખે.
વાહ, એક મોટલી પડી હા ભરે નાખી મારી દીકરી.
પડી ને એક મોટી. હા, એથી થોડું થોડું બધાને ભાગી પડતું. ચા મસાલા ફૂલ આવ્યા. આ બધા હે ને એ ગુલાબી હે. ચા આ તો બીજો જ કીક કલર હે, આ મસ્તીના કલર હે. આમ આમાંય ફૂલડું આવ્યું. આ તો હાવ ઝીનકું ફૂલડું હે. આમાંય ફૂલ હે, એ ગુલાબી હે. ચામાં બધાયમાં હે ને ફૂલ લાગીએ ધીરે ધીરે. કલર કલરના ફૂલ હે. હજે ધોરા કલરની પ્રાણી હે, પણ એમાં હજે ફૂલ નથી આવ્યું. હે કદાચ આવવા હે તો આવી. આ તો એટલા દીમાં તો મોટી મોટી થઈ ગઈ પ્રાણી.
એ હાલો જો હે ને સાડા બાર કા થઈ જાય, બાર સાડા બાર થયા. આજ ફેર ધાસો ટાઈમ કા ને બપોરામાં છે રીંગણાનું શાક છે ને રીંગણા બટાટાનું બે જ નથી.
હવે જ્યાં હે ને ફેરું બટેટું હે કઈ ને આ બાજરાના રોટલા હે, આમાં દહીં હે ને આમાં શા હે.
હા હા,
હાલો બધાય
બપોરા કરવા ગરમા ગરમ શાક છે.
આગળ ઉતાર્યું.
સીતારામ, હું બેહવા આવી ખેલાન કે.
જો મોટી માં બેહવા આવ્યા અટાણ, મોટી માં મેં લઈને આવ્યા, થોડા થોડા સાટા ચાલુ થયા કાંઈ મોટી માં ત્યાં બધા જો બેઠા ઘડીક ઢોરનું આડાવરું ગાયું મોટી માં કરી લીધું.
મેં લઈને આવી મોટી માં.
હા, મેં નીણ કરી થયું ને દવાની બાકી છે.
એ દો મોટી માં દોવે તો પાંચ સાડા પાંચ વાગે વેલેરી નો.
એ સાટા હાલું છે.
વહેલી દવા
મોટી માને નથી
હા
મારે. હા,
બે ભરી ખોરની લેવી દે નીરે.
હા, આજ મોટી માં નાથી જો ઓલું ખોડ હતું ને એ વાટ્યું હતું, હુકવણી કીધી હતી ને તે મોટી માં થોડુંક લઈ જાવતી માં જો
એ જાય ને ભીંજાઈ જાય.
રોગે રોગે
સાટા આવે.
બેગ ફેર.
બગડી જાય છે, ગાયું ખાઈ હરા હે.
હા હાલો તો અટાણે હે ના લગભગ સો થવા જાય ને હે ને મેં ચાલુ થઈ ગયો અમારે.
મેં ચાલુ તેમ બાપ દીકરી બે એટલે થોડા થોડા સાટા આવે થોડા થોડા, ના કઈ ભીંજાઈ એવા નહીં.
હા
નકર કાં તમારા બાપ દીકરીને પોરી કઈ જાઉં તું કે કઈ આટો દેવા જાઉં તું?
ના રે ના,
અમે તો કાંઈ જઈએ કઈ નથી નહીં.
તો બાપ કે
મા વારે
તો બાપ કે કે મેં વરહે ચાલુ થઈ ગયું, હું માયા બેહેગા ખાટલે.
કાંઈ જવું નહીં તમારે ઘેડમાં એ કુંબળિયા છે મીઠા મીઠા કુંબળિયા ભારે છે એવડે
હે તો બાપા હમણી કોક દી લેવે જ
ઓલા કમળના કુંભીડામાં જ બી નીકળે, પાકે તાર ખાવાની મજા આવે.
ના,
ખાતા જ હો.
હજી નો પાકે નો.
તો લે પાકે ગાય
એ પાકી
હા, ખાધા કોઈ?
એવું પાકે ના
ખાતી કોઈ
ઝીણા ઝીણા બી હોય બાજરા,
એ ખાતા. હા ખાતા
ખાતા છે.
આપણે નેરમાં મલક થાય.
તાર તા કે સન ઘી જીવા હોય.
હા, ઝીણા ઝીણા.
હા
વાહ મયર ગયો વર્તા જાય તો બોલું
હા, પાછું ત્યાં જવાનું.
ત્રાવડી ગયો.
હું બે બાપ દીકરી પહેરી હતા ને તે ત્રાવડીમાં હાવ કમળ જ કમળ નીકળ્યું, કમળની જ ભરી.
એમાં પછી થાય ને કુંકડે
હા, અરે રાતા કલરના કમળ થાય, ગુલાબી કલરના એમાં થતા એ કુબડે બધે.
હા ખોલો ખોલો
તો એક દી લેજો,
શાંતિબેન ની તો છે તુર ભાવ
જોઈએ તો ખબર ખાઈએ.
ખાંડ નાખે
ખાંડ ના ખાય, હરીમાં હોય, હરીમાં ખાંડ.
કઈ તી નથી ખાતા, આપણી ખાતા
ખાંડ નાખે દેખા
પેલા તો તપ મોરિયા બહુ થતા, એ તો કઈ નથી અમારે થતા.
ઈ વરે કેવાય તક મોરિયા
ઝીણા ઝીણા કારા
એ
એ બહુ થતા ઘેડમાં.
એ મીઠા હોય
હા, એ ખાંડ ભેગા પલાળે ને ખવાય. એ તો એ કઈ નથી છોડવો, નકર ખેતરમાં થતા આપણે.
હેવ ને.
ના, એ કઈ નીમરે એવા બધે ખોડું મન કઈ નીમરે ને
વર્તા એને અટાણ કોણ ના દુસામાં હોય.
મેં
ને બહુ થતા ન કરતા.
ચકમરી કરતા એ નથી થતું.
બાપો કે ખેતર કા બનાવે છે
એ અહીંયા પાછા પાકી જાય તો ભૂહે ને હાવ હોલબા ભૂહે
ઉડું
હા
ને પછી ખાંડ ભેરવે ને ખવાય.
તક મોરિયા
હા, તક મોરી કઈ છોડવો નથી જડતો, કઈ છોડવો જડતો નથી થતા.
આપણે કોઈ દી મી તો નામ ઈ નથી એમ જો આજ સાંભળાવું
ઝીણી બોયડ્યું ગયું
ઝીણી બોરડી કાકા ખેતા કરી.
વચ્ચે હે તક
કાંક છે,
સી એમ તો
ને મેં હે ના ચાલુ થયો સાટો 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 સાટો
અમારે તો સાટો સાટો હો અહીં તો અહીં હે ઓલી કરતો ને એવું લાગે.
ઈ કરાય
હા કરતી જોન કાતા અંધારે
હજી તો કઈ નથી લાગતો.
સી
અંદાજનું થઈ ગયું સવાર
નીંદરાને જોતા નીંદર આવે ત્યાં ઢકો
ચોલા ખાય.
ઈ ત્યાં હું તું દૂધની વાત છું.
તો ગઈ દઈ
હા, ગાયની દોઈ શાંતિ માયા સુલાની કરેલી
ત્રણ થઈ
હા હા બાપાને આડું ઊભું પડે.
ગાય
સુલાનીમાં મારે શાંતિને મોટું પરિયાણું હતું એવું અરે કીધું
હમ
કાલે વાત
કાલે વાત
કાલે બનાવી છે.
કાલે વાત.
કાલે ત્રણ દી ઓલી દી ઓલી
ઓલે દી ઓલે દી.
આગળ દી ઉગતા જાય બનાવતું
હા,
બાપા ઈવરી બનાવ્યા રાખે કોઈ દી
ઈવરી આપણે પરિયાણ આગું કીધા રાખે કે ઓલે દી ને ઓલે દી તો તો કેટલા દી રહ્યા છે.
કોઈ દી બનાવે જ ન હોગી.
પણ કાંઈ ને કાંઈ બનાવવાનું હોય.
આ માયા આજ બાપા હવારે મને કામ કહેતી હતી ખબર એ કે મારે કાકા બે જેટલો લોટ છે ને એના રોટલા ઘડે જ નાખવા
થોડે દેખાય ભારત પતા કરી
હું બાપુ મેં એક જ થયું વિચારીએ સેમ પીન છે.
હા, ભાઈ લોટ હોય તો ભલે ને.
હું કા બાજરાનું પૂરું થઈ જાય તો કઈ વાંધો ને, ઘઉંની ઘડે નાખી, ભાકાઈ ઘડે નાખી, કાયમ કોણ ઘડે?
કઈ ઘડવા એક દિન બધા ઘડતા.
ડબરામાં લોટ હતો એટલે જ ને, એટલે જ ને.
મહિને તે હાલે કે
કા બાપા?
મહિને તો ચાલે, પંદર દી ચાલે, સવાર થોડા ઘણા તો વધી ગયું.
કારક કારક કેમેરા ને આગળ હોય કઈ.
જામ બધું કામ કરે ને પરવા રહી.
બસ એ જ વાત હોય તારા.
મારે સુલાની કરવી.
એક ને એક વાત બોલે બોલે ને તું થાકે નથી જતી.
મને યાદ હોય ઈ હું
ઠીક.
યાદ આવે ઈ
જો હમણાં બકાઈ ને ને મોલા એટલી કે ઈર થાય એક જાતની, ઈ આ પાંદડા ખાઈ ગયા, ઈરું ખાઈ જાય એટલે
ખાઈ ગઈ.
હમ
આખી બકાઈ નેવડી બોલો
ઈ આવે
એ વરસમાં બે દાણ કોરે ને બે દાણ પછી ઓલી થઈ જાય, હા સુકાઈ જાય. એ ખરેડિયું
ખાઈ જાય થી. જો ઓલી કરતા હાવ પાંદડા સાફ કરી લઈ કે પીછે.
ભવર વળી છે ને ખરેડી આવી છે તો આખી ખીલી જાય.
હા, ઈ તો
એક છે વરસ.
હમણાં પાંદડાનું જોર ઓછું હોય, હારું.
કરે જ છે.